નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટમાં પેપરલેસ ઈ સેવા કેન્દ્રને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું. લખતર ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જજ સાહેબના હસ્તે પેપરલેસ ઈ સેવા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવતા લખતર બાર એસોસિએશનના પ્રમુખ, લખતર પોલીસ સ્ટેશન પીઆઈ સહિત અ, ના અ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી પર્યાવરણ બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભારત દેશ સહિત સમગ્ર વિશ્વ ઓછા વૃક્ષના કારણે ગ્લોબલ વોર્મિંગનો ભોગ બની રહ્યું છે. આની સીધી અસર ચોરાસી લાખ જીવાત્માઓ પર પડી રહી છે. ત્યારે પર્યાવિદ ઘણા સમયથી વૃક્ષ બચાવવા અને વૃક્ષ વાવવા માટે હિમાયત કરી રહ્યા છે. તેના ભાગરૂપે સરકાર દ્વારા વૃક્ષ બચાવવાના ભાગરૂપે પેપરલેસ કામગીરીને પ્રાધાન્ય આપવા અભિયાન અ, ચલાવવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે દેશની દરેક કોર્ટમાં પેપરલેસ ઈ સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર હાઈકોર્ટમાં આજે પેપરલેસ ઈ સેવા કેન્દ્રની વિધિવત રીતે શરૂઆત કરવામાં આવી હતી. ઈ સેવા કેન્દ્રમાં હાઈકોર્ટ, જિલ્લા, તાલુકા કોર્ટમાં ચાલી રહેલ કેસનું કેસનું સ્ટેટસ અને આગામી સ્થિતિ, કેસ સ્ટેટસની સુનાવણીની આગામી તારીખ અને અન્ય વિગતની મા- માહિતી મળી શકશે. તે સહિત દસ કરતાં વધારે પ્રકારની માહિતી ઉપલબ્ધ થશે. તેના કારણે પેપરનો ઉપયોગ નહિવત થઈ જશે અને પર્યાવરણનો બચાવ થશે. આજે લખતર ન્યાયકોર્ટમાં પ્રિન્સિપલ જજ એચ કે મેરિયા સાહેબ દ્વારા રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી પેપરલેસ ઈ સેવા કેન્દ્રનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે લખતર બાર એસોસિએશન પ્રમુખ Hitendrasinh Jhala, Lakhtar police station P I Yogeshbhai Patel, registrar P C Patel, R H Jani, Bhagirathsinh Rana, વકીલ શ્રી આર કે રાણા, ધર્મિષ્ઠાબેન જોશી, બીનાબેન પટેલ, સરકારી વકીલ શ્રી સુધાબેન રામી સહિત ન્યાયકોર્ટ સ્ટાફ, પોલીસ સ્ટાફ, લખતર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના હોદ્દેદારો, વકીલશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આજના આ કાર્યક્રમની અંદર તેઓએ ઉપસ્થિત રહી અને સરકાર દ્વારા જે પેપરલેસ કામગીરી શરૂ કરવામાં આવે છે તેને બિરદાવવામાં આવી હતી. પેપરલેસ કામગીરીના કારણે ભારત દેશ સહિત વિશ્વની અંદર જે રીતે ગ્લોબલ પ્રમાણ વધી રહ્યું છે તેને કંટ્રોલમાં કરી શકાશે.